સમગ્ર GUJARAT માં ચર્ચિત જલારામ બાપા વિશે સ્વામિનારાયણ સંપ્રદાયના સંત શ્રી જ્ઞાનપ્રકાશજી દ્વારા એક સભામાં હરિભક્તો સમક્ષ વીરપુરના સંત જલારામ બાપાના ચાલતા અન્નક્ષેત્ર સંદર્ભે વાણીવિલાસ કરેલ છે, જે વાણીવિલાસથી સમગ્ર GUJARAT ભરના રઘુવંશી લોહાણા સમાજની લાગણીને ઠેસ પહોંચી હોય, જે અનુસંધાને આજે ધાંગધ્રા સમસ્ત રઘુવંશી લોહાણા સમાજ દ્વારા સ્વામિનારાયણ સંપ્રદાયના સંત શ્રી જ્ઞાનપ્રકાશજી દ્વારા કરવામાં આવેલ વાણીવિલાસ અને વીરપુર ખાતે આવી માફી માંગે તેવી માંગ સાથે ધ્રાંગધ્રા ડેપ્યુટી કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરી હતી.
4 દિવસ પહેલાં સુરત ખાતે સ્વામિનારાયણ સંત શ્રી જ્ઞાન સ્વામી દ્વારા રઘુવીર સમાજના સંત એવા ભગવાન જલારામ બાપા વિશે જે વેલફેર ભાષાનો ઉપયોગ કરીને સમગ્ર સમાજ, રઘુવીર સમાજ તેમજ સમગ્ર હિન્દુ સમાજનું જે અપમાન કરેલ છે, કે ભાઈ જલારામ બાપાના મંદિરે જે અન્નનો ભંડારો ચાલુ છે તે ગુણવતી સ્વામીના આશીર્વાદથી તે પ્રાપ્ત થયેલો છે. તેવો ખોટા નિવેદનો કરીને, મનગઢંત વાતો કરીને જલારામ બાપાનું, બે ગુરુ ભોજનાલય બાપાનું અપમાન અને સમગ્ર રઘુવીર સમાજનું અપમાન કરેલ છે. તેના વિરોધમાં સમગ્ર GUJARAT ની અંદર તેમજ દેશ વિદેશમાં રઘુવીર સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે. અને અમે આ જ્ઞાન સ્વામીના શબ્દોને સખત શબ્દોમાં વખાણી ધાંગધ્રા લોહાણા સમાજ દ્વારા આજે સખત કાર્યવાહી કરવા માટે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલ છે. અને અમે વડતાલ મંદિરના આગેવાનોને પણ વિનંતી કરી છે કે આવા સંતોને તમે હકાલપટ્ટી કરી અને જલારામ બાપાના મંદિરે વીરપુર આવીને સમગ્ર સમાજની માફી માગે તેવો અમારો માગણી છે. અને આ માગણીને સ્વીકારવા માટે અમે રાજ્ય સરકાર અને કલેક્ટરને પણ માગણી કરેલી છે. તો આમના વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે તેવી રઘુવીર સમાજની, સમગ્ર રઘુવીર સમાજની માગણી છે.
જય જલારામ. મારું નામ હેતલ ઠક્કર છે. હું ધાંગધ્રાથી બોલું છું. અમારા લુહાણા સમાજમાં અમે આગેવાનો બધા થઈ અને આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવા આવ્યા છીએ. જે સુરતમાં એક પ્રવચનમાં જ્ઞાન સ્વામી પ્રકાશ એ એક પ્રવચનમાં એવું બોલ્યા છે કે જલારામ બાપાએ અન્નક્ષેત્ર અને જે ચાલુ કર્યું છે એ ગુણાતીતાનંદ સ્વામીએ ચાલુ કરાવડાવ્યું છે, પણ હકીકત તો એ છે કે ભોજલરામ બાપાએ ચાલુ કરાવડાવ્યું છે અને એમણે આજ્ઞાથી કરાવડાવ્યું છે. એટલે આ સદન ખોટી વાત છે. એના માટે થઈને જ્ઞાનપ્રકાશ સ્વામીને અમે કહીએ છીએ કે તમે વીરપુર આવીને માફી માંગો અને અમારા જે લુહાણા સમાજનું જે દિલ દુભાણું છે એના માટે થઈને અમારું દિલ શાંત થઈ જાય એના માટે તમારે આવી અને વીરપુરમાં માફી માંગવી પડશે અને આવીને માફી માંગો એવી અમારી અપેક્ષા છે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.